હેલો વિદ્યાર્થી મિત્રો, હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં આજે આપણે ભણવાના છીએ dhoran 7 પ્રકરણ નંબર 12, જેનું નામ છે સમમિતિ. ચલો શરૂ કરીએ. સૌથી પહેલો પ્રશ્ન એવો આપણને આપેલો છે કે પ્રત્યેક વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા એવી છે કે સમબાજુ ત્રિકોણને ખાલી જગ્યા સમમિતિ રેખાઓ હોય છે, તો એને 3 સમમિતિ રેખાઓ હોય. ચોરસને કેટલી હોય? તો કે ચોરસને 4 સમમિતિ રેખાઓ હોય છે. નિયમિત પંચકોણને 5 સમમિતિ રેખાઓ હોય છે. નિયમિત ષટકોણને 6, નિયમિત અષ્ટકોણને 8. વર્તુળને અસંખ્ય સમમિતિ રેખાઓ હોય છે. કેટલી? અસંખ્ય. આ પ્રશ્ન ખાસ યાદ રાખજો કે વર્તુળને સમમિતિની રેખાઓ કેવી હોય છે? અસંખ્ય હોય છે. અંગ્રેજી મૂળાક્ષર ઝેડને ખાલી જગ્યા સમમિતિઓ હોય છે. તો જ્યારે તમે ઝેડ લખો છો ત્યારે એને આવી રીતે કરો કે આમ કરો, એ કોઈ રીતે એના બે સરખા ભાગ પડતા નથી. તો એને કેટલી સમિતિ હોય? 0. પછી અંગ્રેજી મૂળાક્ષર ઝેડની પરિક્રમણીય સમિતિનો ક્રમ પાછો શું આવશે? 1 આવશે. અંગ્રેજી મૂળાક્ષર ઈને ખાલી જગ્યા સમમિતિ રેખા હોય છે. તો તમે એને આ રીતે ઈ લખો તો તમે એને વચ્ચેથી સમમિતિ રેખા દોરી શકો છો, એટલે એમાં હશે 1. અંગ્રેજી મૂળાક્ષર ઈની પરિભ્રમણીય સમમિતિનો ક્રમ કેટલો છે? 1 છે. અર્ધ પરિભ્રમણ એટલે ખાલી જગ્યા પરિભ્રમણ કોણ કેટલો થશે? અર્ધ પરિભ્રમણ એટલે કુલ વર્તુળ કેટલાનું હોય? 360નું. તો અર્ધ પરિભ્રમણ એટલે કેટલું થાય? 180 ડિગ્રી, 180 થશે. ચતુષ્કોણને ખાલી જગ્યા સમિતિની રેખા હોય છે. તો ચતુષ્કોણને કેટલી હોય છે વિચારો, તો ચતુષ્કોણને કોઈ પણ સમમિતિ રેખા હોતી નથી. વિષમ બાજુ ત્રિકોણને તો કે એને પણ એક પણ સમિતિ રેખા હોતી નથી. તો આ જે ટેનિસ બોલ છે એનો આકાર કેવો હોય છે? તો કે વર્તુળ. એને કેટલી સમિતિ રેખાઓ હશે? તો કે અસંખ્ય સમિતિ રેખાઓ હશે. બીજો પ્રશ્ન કે અંગ્રેજી મૂળાક્ષર એચને સમિતિની રેખાઓ કેટલી હોય છે? તો એચને આપણે આ રીતે દોરીએ તો આના બે સરખા ભાગ કરી શકાય, બરાબર? તો આ જે એચ છે એને કેટલી સમિતિ રેખાઓ હશે? તો કે આ રીતે પણ કરી શકાય, તો 1 અને 2, તો 2 સમિતિ રેખાઓ હોય.
ત્રીજો પ્રશ્ન, અંગ્રેજી મૂળાક્ષર એચની પરિભ્રમણીય સમિતિનો ક્રમ પણ કેટલો હશે? 2 હશે. અંગ્રેજી મૂળાક્ષર એસને સમિતિની રેખા ખાલી જગ્યા હોય છે. તમે જ્યારે એસ લખો છો તો તમે એને આ રીતે કે આમ ભાગ કરો તો સરખા ભાગ થતા નથી, તો એને એક પણ સમિતિ રેખા હોતી નથી. લંબચોરસને કેટલી સમિતિ રેખા હોય? તો કે જ્યારે લંબચોરસ તમે રચો છો ત્યારે આ 1 અને આ 2, તો કેટલી સમિતિ રેખા આવી? 2. છઠ્ઠો પ્રશ્ન, સમબાજુ ચતુષ્કોણને ખાલી જગ્યા સમિતિ રેખાઓ હોય છે. કેવું ચતુષ્કોણ છે? સમબાજુ, બરાબર. સમબાજુ ચતુષ્કોણ કોના જેવું હોય છે? ચોરસ જેવું, બરાબર. એટલે આ રીતે હોય, બરાબર. તો એને કેટલી સમિતિ રેખા હોય? આ 1 અને આ 2, એટલે કેટલી સમિતિ રેખા હશે એને? 2. સાતમો પ્રશ્ન, સમલંબ ચતુષ્કોણ કેવા આકારનું હોય છે? તો કે એ આ આકારનું હોય, તો આમાં એક પણ સમિતિ રેખા હોય નહીં, એટલે જવાબ આવે 0. ચોરસનું પરિભ્રમણીય કેન્દ્ર ખાલી જગ્યા હોય છે. તો લખીએ આપણે કે વિકર્ણોનું છેદન બિંદુ. કેમ ખબર પડી? તો કે જ્યારે તમે ચોરસ દોરો છો ત્યારે આ બે વિકર્ણો, આ એનું શું થઈ ગયું? છેદન બિંદુ. નવમો પ્રશ્ન, ચોરસનો પરિભ્રમણીય કોણ કેટલો હશે? 90 ડિગ્રીનો હશે. કેટલો? 90 ડિગ્રીનો. લંબચોરસનો પરિભ્રમણીય કોણ કેટલો હોય? 180. ખાલી જગ્યાને ઊભી પરાવર્તિત સમિતિ છે એમ, બી કે એચ? તો જોઈએ, આના બે સરખા ભાગ પાડીએ તો થાય છે, આના થાય નહીં, આના પણ ન થાય, તો શું જવાબ આવે તમારો? એમ. એની પછી 12મો પ્રશ્ન, ખાલી જગ્યાને આડી સમિતિ રેખા હોય છે. તો જ્યારે આને બે સરખા ભાગ પાડવામાં આવે, બરાબર, તો આ જે ડી છે એના બે સરખા ભાગ પડે, બીજા એ કોઈના પડે નહીં, એટલે તમારો જવાબ થાય ડી. ખાલી જગ્યાને ઊભી અને આડી બંને સમિતિ રેખા હોય છે. તો આ જે એચ છે એને આડી અને ઊભી બંને જ્યારે લાઈન કરવામાં આવે છે ત્યારે બંને સરખા ભાગ પાડે છે, કે જ્યારે યુ અને ઈમાં પડતા નથી, એટલે આપણો જવાબ આવશે એચ. પ્રશ્ન નંબર 3 કે નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા કોષ્ટકમાં લખો. અર્ધવર્તુળનું પરિભ્રમણીય કેન્દ્ર ખાલી જગ્યા હોય છે. તો વ્યાસનું મધ્યબિંદુ.
Option C. નિયમિત ષટકોણનો પરિભ્રમણીય કોણ ખાલી જગ્યા હોય. નિયમિત ષટકોણનો પરિભ્રમણીય કોણ કેટલો હશે? ઓપ્શન એ 60. સમબાજુ ત્રિકોણનો પરિભ્રમણીય કોણ 120. Option D. નિયમિત ષટકોણને સમમિતિ રેખાઓ કેટલી હશે? 6. Option C. ત્રણ પાંખિયાના પંખીની પરિભ્રમણીય સમમિતિનો ક્રમ ખાલી જગ્યા હોય છે. ત્રણ પાંખિયાવાળું છે એટલે શું આવશે સમિતિનો ક્રમ? 3, એટલે જવાબ તમારો ઓપ્શન સી. છઠ્ઠો પ્રશ્ન, ખાલી જગ્યાને એક જ સમિતિ રેખા હોય છે. ચોરસને એકથી વધારે હોય છે, વર્તુળને અસંખ્ય હોય, લંબચોરસને બે હોય, તો કોણ વધ્યું? અર્ધવર્તુળ. એટલે તમારો જવાબ આવશે ઓપ્શન સી, અર્ધવર્તુળ. વિષમભુજ ત્રિકોણનો પરિભ્રમણીય કોણ ખાલી જગ્યા હોય છે. 360, ઓપ્શન ડી. પૂરું પરિભ્રમણ એટલે ખાલી જગ્યા પરિભ્રમણ કોણ. પૂરેપૂરું વર્તુળ હોય, બરાબર આ રીતે હોય, તો એનો કુલ કેટલો હોય? તો કે 360, ઓપ્શન ડી. હવે તમને કીધું છે કે નીચેનામાં સમમિતિ રેખાઓ દોરો. ઓકે, તો ચોરસ છે, ચોરસ, બરાબર, એમાં કેટલી સમમિતિ રેખાઓ દોરી શકાય છે એ આપણે જોઈએ. પહેલાં એક આ રીતે, આ એક, પછી બે, પછી ત્રણ અને ચાર. તો કેટલી સમિતિ રેખાઓ દોરી શકાય છે? ચાર સમિતિ રેખા દોરી શકાય. લંબચોરસમાં જોઈએ, એક અને બે, કેટલી સમિતિ રેખા દોરી શકાય? બે. આ જે વર્તુળ આપેલું છે એમાં તમે અસંખ્ય સમિતિ રેખા દોરી શકો છો, એટલે એમાં શું આવશે? અસંખ્ય સમિતિ રેખાઓ દોરી શકાય. પછી છે સમબાજુ ચતુષ્કોણને કેટલી સમિતિ રેખાઓ એ આપણે જોઈએ. અહીંયા એક દોરીએ અને આ રીતે કેટલી થઈ કુલ? બે. હવે આમાં જોઈએ, આ રીતે દોરી શકાશે. આ એક, પછી આ બે, પછી આ ત્રણ 4 અને 5. તો કુલ કેટલી સમિતિ રેખાઓ હશે? 5. આ પાંચે પાંચ ખૂણાઓથી તમે હરેક ખૂણાથી એક સમિતિ રેખા દોરી શકો.
બકુલભાઈ કે આમાં આંગળી જો કારેલ વાળી તો ખાય તો આવી કે હા, કે કાપી નાખો ને, કેટલા કે ન કપાય, કે મામાને છોડી છે ને કે.
આ 1, પછી 2, 3, 4,
ધોયા ને આ ધોઈને થઈ ગયું. આ કોઈનો તો
5 અને 6. તો કેટલી સમિતિ રેખા દોરી શકાય? એમાં 6 સમિતિ રેખા દોરી શકાય. પાંચમો પ્રશ્ન છે કે ઊભી પરાવર્તિત સમિતિ હોય તેવા અંગ્રેજી મૂળાક્ષરો લખો. તો આપણે લખીએ ઊભી પરાવર્તિત સમિતિ હોય તેવા અંગ્રેજી મૂળાક્ષરો A, H, I, M, O, T, U, V, W, X અને વાય છે. બીજો પ્રશ્ન છે, આડી પરાવર્તિત સમિતિ હોય તેવા અંગ્રેજી મૂળાક્ષરો લખો. તો લખીએ આપણે આડી પરાવર્તિત સમિતિ હોય તેવા અંગ્રેજી મૂળાક્ષરો B, C, D, E, H, I, O અને એક્સ છે. ઊભી અને આડી બંને પરાવર્તિત સમિતિ હોય તેવા અંગ્રેજી મૂળાક્ષરો લખો. તો લખીએ કે ભાઈ ઊભી અને આડી બંને પરાવર્તિત સમિતિ હોય તેવા અંગ્રેજી મૂળાક્ષરો એચ, આઈ, ઓ અને એક્સ છે, કે જેમાં આડી અને ઊભી બંને પરાવર્તિત સમિતિ રેખાઓ જોવા મળશે.
પ્રશ્ન નંબર 6, પ્રતિબિંબિત સમમિતિ રેખાને આધારે ચિત્રો પૂરા કરો. તો અહીંયા જે આપેલું છે ચિત્ર એ આપણે જોઈએ તો 1, 2 અને 3માં છે, તો દોરીએ 3માં, પછી 1 અને 2માં છે, 2માં 3 સુધી છે, લઈ લઈએ 3 સુધી. એની પછી 2 લાઈન. આ થઈ ગયું એ ચિત્ર પૂરું. પછી આના માટે 2 કોષ્ટક છે, 2 લઈએ, પછી 1 અને 2, હજી 2 છે. બસ, આ તો સાવ સિમ્પલ છે, થઈ ગયું. એની પછી આ વાળું જોઈએ, થોડુંક અઘરું છે. 1, 2, 3 અને 4માં, 2, 3 અને 4. આ છે કેટલામાં? 1, 2, 3, 4, 5 અને 6. ઓકે, 2, 3, 4, 5, 6. રેડી. 1, 2 અને 3માં સીધી લાઈન છે. ઓકે, આની સાથે જોડીએ અને આને જોડીએ આપણે આની સાથે. ઓકે, આપણી ચિત્રો પૂર્ણ થઈ ગયા. નીચેના ચિત્રોમાં સમમિતિ રેખાઓ દર્શાવો. કેટલી સમમિતિ રેખાઓ છે આપણે દર્શાવતા જઈએ. ચલો, આમાં કેટલી છે? તો કે દોરતા જઈએ, બરાબર, સાથે સાથે. 1, પછી આ 2 અને આ 3. કેટલી સમમિતિ રેખાઓ છે? 3. પછી આમાં જોઈએ કેટલી દેખાય છે આપણને? 1 અને 2, તો 2 સમમિતિ રેખાઓ છે. આમાં જોઈએ 1, 2 અને 3, 3 સમમિતિ રેખાઓ છે. આમાં જોઈએ કઈ રીતે કરશું, આમ નહીં થાય તો આપણે આ રીતે અને આમ કરીએ, એટલે અહીંયા 1 અને 2, 2 સમમિતિ રેખાઓ છે. આના માટે કરીએ કેટલી સમમિતિ રેખાઓ બનશે જોઈએ. ચલો, 1, 2, 3 અને 4. આમાં તો એક જ થશે. આમાં જોઈએ તો 1, 2, 3 અને 4. આમાં જોઈએ કેટલી થશે? કરતા જઈએ. ચલો, 1, 2, 3, 4, પછી પાંચમી થશે અહીંથી 5 અને આ 1, 6. 6 સમિતિ રેખાઓ થશે. પ્રવૃત્તિમાં આપણને ચિત્રો પૂરા કરવાનું કીધું છે, તો સાથે સાથે આપણે એ બી કરી લઈએ. ચલો, આમાં ધ્યાનથી જોઈને કરવાનું થાય. આ લાઈનથી છે ને, 1, 2, એક છે નીચે થઈ ગયું. આના માટે કરીએ ऐसा है, फिर यहाँ से हो ગયા. તો તમારું આ જે ચેપ્ટર છે અહીંયા પૂર્ણ થાય છે. જો તમને આમાં કાંઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. અને જો તમે આ મારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.